મિત્રો, અત્યારે દિવાળીનો તહેવાર છે અને દિવાળીના તહેવારમાં આપણી સોસાયટીમાં કે આપણા ધંધાની જગ્યાએ દિવાળી નિમિત્તે દાન લેવા અથવા તો ભેટ સોગાદ લેવા માટે કિન્નર સમાજમાંથી માસીબાઓ આવતા હોય છે. થોડા દિવસ અગાઉ સાવરકુંડલાની એક ઘટનામાં એક એક વ્યાપારી અને માસીબાઓ વચ્ચે માથાકૂટના દ્રશ્યો બહાર આવ્યા હતા. તો આ બધી જ બાબતોને સમજવા માટે વેરાવળથી પલક ચાવડા કિન્નર સમાજમાંથી આપણી સાથે જોડાયા છે. તેમની સાથે આપણે વાત કરીશું અને જાણીશું કે કઈ રીતેની આ ભેટ સોગાદ સ્વીકારતા હોય છે, શું તેમના નિયમો હોય છે અને જે પ્રકારના જે તોફાની કિન્નરો છે તો તેના વિશે એ શું કહે છે. પલકજી નમસ્કાર, સ્વાગત છે તમારું મુંબઈ સમાચારની અંદર. જે રીતે મેં વાત કરી કે દિવાળીના તહેવારોમાં કિન્નર સમાજમાંથી આશીર્વાદ આપવા માટે સમાજમાં નીકળતા હોય છે અને લોકો પણ પૂરી શ્રદ્ધાથી દાન પુણ્ય કરતા હોય છે, તો તમે શું કહેશો?
અ, જય માતાજી, જય સોમનાથ. અમારામાં શું છે કે અત્યારે કિન્નરો સાચા કરતા ખોટાનો ત્રાસ વધી ગયો છે, ખોટા લોકો વધી ગયા છે. અને અત્યારે જોવા જાય તો જે અમારા મઢમાં છે કિન્નરો, એ તો આવું કોઈ દી કરતા નથી. અને જે મઢની બહાર મૂકેલા હોય છે અમુક કિન્નરોને, એ લોકો પોતાની પણ છાપ ખરાબ કરે છે અને અમારા મઢવાળાની પણ છાપ ખરાબ કરે છે કે ભાઈ અ, અમને સમાજમાંથી બહાર મૂક્યા છે તો ભાઈ આ લોકોને કોઈ પૈસા આપે નહીં, એટલે એ એક હેતુથી એ લોકો આવા કામ કરે છે જેથી અમારા સમાજ ને બહુ હીન દ્રષ્ટિથી બધા જોવે અને એના લીધે જે મઢવાળા સાચા કિન્નરો છે એની પણ છાપ ખરાબ થાય છે.
જી
બાકી અમારા લોકો અ સમાજ માટે સારા કામ જ કરે છે અને સમાજનું પેલા વિચારે છે. ભાઈ જે સમાજ છે એ અમને એક માસી માતાજીનો દરજ્જો આપી અને અમને પગે લાગતા હોય છે, તો અમારી પણ ફરજ આવે કે ભાઈ એ માન અમે જાળવી રાખીએ અને અમારો સમાજ એ જાળવી જ રાખે છે. આ અમુક કિન્નરોના લીધે કે ભાઈ અમારા સમાજમાંથી બહાર મૂકેલા આવા અમુક કિન્નરો હોય છે, એ પોતાની છાપ ખરાબ હોય છે અને એના લીધે અમારી છાપ ખરાબ કરવા માટે આવા કૃત્યો કરતા હોય છે.
જી, વચ્ચે હું એ જાણવા માંગીશ કે દિવાળીનો તહેવાર છે અને તમારામાં જે એક માંગવાની પ્રથા છે, તો તમારા કિન્નર સમાજમાં શું નિયમો હોય છે, એટલે કેવા કિન્નરો માંગી શકે, તમારા કયા કયા વિસ્તાર હોય, તો તમારા સમાજની અંદર કિન્નર સમાજની અંદર શું નિયમો તમે લોકો પાળો છો, તો એ વિશે અમને માહિતી આપશો.
જે પણ ગામ હોય એ ગામના એક અમારા સમાજમાંથી એક એને વર્ચસ્વ આપ્યું હોય, એક પદ આપ્યું હોય, એ પદ પદાધિકારી જે હોય છે માસી, એનો એક એરિયો હોય છે, એ એરિયામાં એ માસી અને એમના ચેલાઓ જ માંગી શકે, બીજા કોઈ માંગી ના શકે. પણ અમુક એવા કિન્નરો જે છે કે ભાઈ અમારા મઢના કાયદામાં રહેતા ન હોય, અમારા જે મોટા હોય એનું અપમાન કરતા હોય અને લુખા તત્વો સાથે એમનું ફરવાનું હોય છે અને મઢના કોઈ નિયમો એ પાળતા ન હોય, તો પછી અમારા લોકો એને સમાજમાંથી બહાર મૂકી દે. સમાજમાંથી બહાર મૂકી દે એટલે આ લોકો મન ફાવે એવું વર્તન કરે. જેમ કે સાંજ પડે એટલે એ લોકોને અ નશો કરવા જોઈએ, પછી એવા લુખા તત્વો સાથે ફરવા જોઈએ. અને અમારા મઢના નિયમ પ્રમાણે અમારે એવા કોઈ સાથે સંબંધ રાખવાના નહીં, કોઈ જાતનો નશો કરવો નહીં, કેમ કે અમને એક માતાજીનો દરજ્જો આપે છે પબ્લિક, તો અમારે એ દરજ્જાને સાચવી રાખવો પડે. અને પબ્લિકની નજરમાં અમારું બહુ માન છે, તો એ માનને જાળવી રાખવું પડે.
બિલકુલ
એટલે અમારા મઢમાં ઘણા એવા નિયમો છે કે જે અમારે નિયમો પાળવા પડે છે. પણ આ લોકોને કોઈ નિયમોથી કોઈ લાગતું વળગતું જ નથી. એ લોકોને બસ પોતાની મનમરજી ચલાવી છે અને સાંજ પડે એટલે નશા કરવા છે અને બસ પૈસાની પાછળ જ દોડવું છે આ લોકોને. એને શું સમાજ છે કે શું અમારું વર્ચસ્વ છે, શું અમારું માન છે, એ લોકોને એનાથી કોઈ મતલબ જ નથી. એ લોકોને ખાલી એટલે ખાલી પૈસાથી જ મતલબ છે.
બરાબર. સનાતન ધર્મની અંદર કિન્નરોનું એક ખાસ મહત્વ રહેલું છે. તો વાર તહેવારોમાં જે દાન પુણ્યની જે પ્રથા છે, તો એની પાછળ જો કોઈ ઇતિહાસ છુપાયેલો હોય, કોઈ એનું દાનનું તમને ખાસ તમને દાન આપવાનું કોઈ મહત્વ કે કાંઈ હોય તો એ અમારા દર્શકોને જણાવશો.
હા, ચોક્કસ. અ જ્યારે સૃષ્ટિનું સર્જન થયું ત્યારે બ્રહ્માજીએ પેલા કિન્નરની ઉત્પત્તિ કરી હતી. કેમ કે ભગવાને અર્ધનારેશ્વરનું રૂપ લઈ અને બ્રહ્માજીને આદેશ આપ્યો હતો કે ભાઈ તમારે આવી રીતે સૃષ્ટિનું સર્જન કરવાનું છે. તો બ્રહ્માજીએ ન નર કે ન નારી એવું અમારું સર્જન કર્યું. પછી ભગવાને પાછો અવતાર ધરી અને કીધું કે નર નારી એક સાથે નહીં, પણ મહાદેવ પોતે નર સ્વરૂપે અને મા પાર્વતી જગજનની એ નારી સ્વરૂપે બે અલગ પડી અને બ્રહ્માજીને આદેશ આપ્યો હતો કે નર અને નારી અલગ સર્જન કરવાનું છે. એટલે પેલી વેલી ઉત્પત્તિ જ અમારી હતી. પછી જે પ્રજાપતિ દક્ષ હતા એમને ભગવાને કીધું તો બ્રહ્માજીએ કે ભાઈ આ મારી જ ઉત્પત્તિ છે, તો આમને સાચવવાની જવાબદારી તમારી છે. તો ત્યારથી અ અમારા લોકોને એક સ્થાન હતું. રાજા રજવાડા વખતે માસીઓ કોઈ માગવા ન જાતા.
રાજા પોતે બધા માસીઓનું પૂરું પાડતા. પછી કહેવાય ને કે ભાઈ રાજ ગયું અને માસીઓ બધે માંગતા થઈ ગયા.
બરાબર
પછી જે અમારા મઢમાં જે ઉંમરવાળા કિન્નરોને હોય એનું પણ અમારે પૂરું કરવાનું હોય, અમારા ખુદનું પણ કરવાનું હોય, અમારા જે શિષ્યો હોય એમનું પણ કરવાનું હોય. એટલે અમને આ દાતાઓ અમને દે છે અને અમે એના ઉપર અમારું જીવન નિર્વાહ કરીએ છીએ. પણ અત્યારે બધાના મોજ શોખ વધી ગયા છે આવા લોકોના, અને પોતાના મોજ શોખ પૂરા કરવા માટે આવા ને આવા કૃત્યો કરે છે અને અમારી છાપ ખરાબ કરે છે.
બરાબર. માસી, તમે જે રીતે વાત કરી કે તમારે તમારા શિષ્યોનું પણ પૂરું કરવાનું હોય, જે વડીલ કિન્નરો જે છે એનું પણ તમારે ધ્યાન રાખવાનું હોય, તો એક દીકરા જેવી જ જવાબદારીઓ તમે ઉપાડતા હોવ છો, તમારો એક પરિવાર હોય છે એ રીતે તમે રહેતા હોવ છો.
હા, અમારામાં પણ હોય છે. અમારામાં જે અમારા બુઝુર્ગો હોય છે, જે અમારા ગુરુ હોય, એમના ગુરુ હોય, પેઢી દર પેઢી અમારે ચાલ્યા આવે, બરોબર. તો એ જેટલા ઉંમરવાળા હોય એનું અમારે જ ધ્યાન રાખવાનું હોય છે. અને અમે અવારનવાર સારા કાર્યો પણ કરતા રહીએ છીએ, જેમ કે સંમેલન થાય અમારું, એમાં અમારા જજમાનોના અ જે પણ પૈસા અને દાન મળેલ હોય છે એનું સારું કાર્ય પણ કરીએ છીએ, કે જેથી જે પણ અમારા જજમાન છે અમને આપે છે એનું બધું સારું થાય. અને અમે અવારનવાર અમારા જે મઢના કિન્નરો છે અને અમારા સમાજના જે છે એ લોકો સારા કાર્ય કરતા જ આવે છે. તમે કોરોના કાળ લઈ લ્યો, રામ મંદિરનું લઈ લ્યો, અને હમણાં જ થોડા થોડા દિવસ પહેલાની જ આપણે વાત કરીએ તો પંજાબમાં પૂરગ્રસ્ત જે લોકો હતા એમની મદદે પણ અમારા કિન્નર લોકો ગયા હતા.
જી
એવી રીતે સારા કાર્ય કરે જ છે જે સાચા કિન્નરો છે, જે મઢમાં રહે છે એ લોકો સારા કાર્ય કરે જ છે. પણ આ લોકોના લીધે અમારી એક એવી છાપ ઊભી થઈ છે. અને અમારા સમાજમાં જ નહીં, આપણે જોવા જઈએ તો બધા સમાજમાં અમુક આવા લોકો હોય છે કે જેનાથી હા, સમાજનું એક દ્રષ્ટિ બદલાવી નાખે આ લોકો, કે ભાઈ આ સમાજ આવો.
જી બિલકુલ
પણ ખરેખર એવું હોતું નથી, બધા સરખા નથી હોતા. કોઈ પણ સમાજને આપણે લઈએ, સમાજમાં આવા અમુક લોકો હોય જ છે કે જે સમાજની છાપ ખરાબ કરે.
બરાબર. તો જે પણ વેપારીઓ છે, જે સોસાયટીના જે રહીશો છે, રહેણાંક મકાનમાં પણ, રહેણાંક વિસ્તારોમાં પણ કિન્નરો માંગવા જતા હોય છે, તો લોકોએ શું સાવચેતી રાખવી જોઈએ અને લોકોને કઈ રીતે ખબર પડે કે આ કિન્નરો સાચા છે કે આ એમ જ માંગવા આવે છે? અને માની લો કે એવા સમયે કોઈ પણ કિન્નર ગેરવર્તન કરે કે પછી કોઈ પણ પ્રકારની હેરાનગતિ કરે દાન મેળવવાને કારણે, તો લોકોએ શું ધ્યાન રાખવું જોઈએ અને આની ફરિયાદ ક્યાં કરવી જોઈએ?
અમ, એના માટે મારું તો એક જ કહેવાનું છે કે તમારા વિસ્તારમાં જે કિન્નરો આવતા હોય તો એ લોકો પાસે પૂરી તપાસ કરો કે તમે ક્યાંથી આવો છો, કયા મઢથી આવો છો, ક્યાં તમારું મઢ છે, અને જાતે જઈ અને તપાસ કરો ત્યાં મઢ છે કે નહીં અને મઢ કોણ ચલાવે છે. એ જે મેન હોય એના કોન્ટેક્ટમાં રહેવાનું, એમનું કાર્ડ આપેલું હોય, એનો કાર્ડમાં એમનો નંબર હોય, એમને બધી પૂછપરછ કરવાની કે તમે કઈ કયા વિસ્તારમાં રહ્યો છો, કયા વિસ્તારમાં તમારું મઢ છે, આ કોનો વિસ્તાર લાગે છે, બરોબર. પછી જે કોઈ પણ કિન્નર આવે તો અ, પૂછપરછ કરવાની કે ભાઈ આ તમારામાંથી જ આવે છે કે કોઈ અલગ છે.
બરાબર. ખાસ કરીને આપણે સૌરાષ્ટ્ર વિસ્તારની આપણે વાત કરીએ તો તમારા ધ્યાનમાં હોય તેવા મઠ એવા વિસ્તાર તો એ પણ જણાવશો.
હા, અમારે આપણા સૌરાષ્ટ્રમાં લઈએ તો અમારે જેતપુર મઢ છે, અ, ગોંડલ છે, rajkot છે, પછી જામખંભાળિયા, પોરબંદર, અ, ધ્રોલ, અ, આ બાજુ આપણે લઈએ તો સાવરકુંડલામાં છે, લાઠીમાં છે. અ, અમારો જે વિસ્તાર છે એ લાઠીમાં આવે છે. પછી અલગ અલગ જે મઢવાળા છે એ લોકોના અલગ અલગ વિસ્તાર હોય છે.
જી. હા, વનિતા માસી.
અને અમારા મોટા મઢની વાત કરીએ તો અમારા ahmdabadમાં જે અમારા પ્રમુખ સ્થાને છે એ અત્યારે ahmdabad છે, પછી બરોડા છે.
જી જી. થોડા વર્ષ અગાઉ જ કિન્નરોને અખાડાની અંદર મહામંડલેશ્વરનું પદ મળ્યું છે, અખાડાની અંદર કિન્નરોનો સમાવેશ થયો છે, તો આ બધી બાબતોને લઈને કિન્નર સમાજમાં કેટલા બદલાવ આવ્યા છે અને શું ફાયદો થયો છે?
બદલાવ ઘણા એવા છે કે ભાઈ અમને એક નવી ઓળખ મળી છે. ત્યાંથી અ, જે પબ્લિક અમને આ હીન ભાવથી જોતી એ લોકોનો દ્રષ્ટિકોણ આખો બદલાઈ ગયો છે. અને અમારા કિન્નર સમાજમાં પણ ઘણો બદલાવ આવ્યો છે. અ, અમુક અમુક નિયમ બહાર પાડ્યા છે અ, કે ભાઈ આ નિયમમાં આપણે રહેવાનું છે. અને અ, કંઈ પણ હોય પબ્લિક પબ્લિકની માથે કોઈ પણ એવી આફત આવી હોય તો અમારો કિન્નર સમાજ પણ બધા સમાજની સાથે અ, એક થઈ અને આગળ આવી અને કાર્ય કરે છે.
જી. તમે વેરાવળ સોમનાથથી તમે બિલોંગ કરો છો અને કિન્નરોનો એક આગવો ઇતિહાસ છે, વીર હમીરજી સાથે કઈ કિન્નરોની કોઈ વાત જોડાયેલી છે, જો શક્ય હોય તો એના પર આપણે વાત કરીએ.
હા, ચોક્કસ. અ, આજથી જ્યારે આ અ, હમીરજી ગોહિલ સોમનાથની સખાતે સમાણા હતા, અ, એટલા બ્રા- બ્રાહ્મણો સમાઈ ગયા હતા, તો ત્યારે અમારો કિન્નર સમાજ પણ એમની સાથે બે હજાર જેટલા કિન્નરો અહીંયા સમાયેલા છે સોમનાથની ધરતી ઉપર.
જી. મતલબ એને બલિદાન આપ્યું છે યુદ્ધમાં.
બલિદાન આપેલું છે.
વાહ.
બરાબર. તો ઘણીવાર આપણે કોઈ કહેવતોમાં જોતા હોઈએ છીએ, કોઈ ડાયરાની અંદર આપણે જોતા હોઈએ છીએ જેમાં કિન્નર સમાજને લઈને ટિપ્પણીઓ થતી હોય છે, પણ તમારો એક આગવો ઇતિહાસ છે કે ભાઈ બે હજાર કિન્નરોએ પણ બલિદાન આપ્યું છે, તો શું કહેશો તમે?
હા, એવા તો ઇતિહાસ ઘણાય છે અમારા. તમે vadodra લ્યો, પછી આપણે ભાવનગર લ્યો, એવા તમારા કેટલા ઇતિહાસો છે. અને અમારા મઢમાં, અમારા બિલખા મઢ છે, અમારે મેંદરડા મઢ છે, અમારા જ્યાં જ્યાં મઢ છે એ મઢમાં અમારે અમારા અમુક લોકોએ સાચ પૂરેલા છે, જીવતા સમાઈ ગયેલા છે. તમે ટીકરમાં જાઓ, ટીકરમાં અમારા કેટલા માસીબા લોકો જીવતા સમાયેલા છે.
બરાબર. એટલે સમાજની સાથે તમે ક્યાંક ને ક્યાંક તમે જોડાયેલા છો, તો સમાજ ની પાસેથી પણ તમારી કોઈ અપેક્ષાઓ જરૂર હોય છે કે માન સન્માન મળે, એક સારી દ્રષ્ટિથી જોવે. તો આ દિવાળીના માહોલમાં Mumbaisamacharના માધ્યમથી સમાજમાં તમે એક શું સંદેશો આપવા માંગો છો?
એટલો જ સંદેશો આપીશ કે ભાઈ જે સાચા કિન્નર છે એને તમે આ આ લોકો સાથે ના ગણો અને તમારા એરિયામાં, તમારા વિસ્તારમાં, તમારા સિટીમાં કયા માસીનો વિસ્તાર લાગે છે, કયા સાચા છે, એમને મઢ છે કે નહીં, એ લોકોનું પ્રોપર રહેણાંક ક્યાં છે અને કેટલા વર્ષથી રહે છે, એ બધું તમે જાણકારી રાખો. અને જે સાચા કિન્નર છે એ તમારું કોઈ દી ખોટું નહીં કરે અને એ લોકો જતું પણ કરશે. બાકી આવા લોકો અત્યારે, આવા આવારા તત્વો અત્યારે બહુ ઊભા થયા છે. અત્યારે પૈસો મારો પરમેશ્વર ને હું પૈસાનો દાસ, અને આ બધી મોજ શોખ પોતાના ઊભા પૂરા પાડવા માટે આ લોકો બધી આવું કરે છે. પણ એની સાથે અમને ના જોડશો, અમે એનાથી આખા અલગ જ છે. અને જે સાચા કિન્નર છે એ લોકો કોઈ દી કોઈનું ખોટું કર્યું નથી અને કરશે પણ નહીં. મારો જ વિસ્તાર છે સોમનાથ, વેરાવળ, આ બધા વિસ્તારમાં હમણાં થોડા દિવસ પહેલાની જ વાત કરું, અમારે એક માસીનો બહુ ત્રાસ હતો, તો મેં ખુદ એમને નાત બાર કરી અને વિડીયો બહાર પાડેલો હતો કે ભાઈ આવી રીતે પબ્લિકને હેરાન કરે એ નહીં ચલાવી લેવામાં આવે.
જી
કેમ કે પબ્લિક છે એ અમારા મા બાપ ગણીએ તો એ છે, અમારા ભાઈ બહેન ગણીએ તો એ છે, એ અમારો સહારો છે, એના ઉપર અમારું જીવન છે.
જી
અને જો ઈ દુખી થતા હોય તો એને દુખી કરી અને અમને સુખ પ્રાપ્ત કરવાનો કોઈ અધિકાર નથી.
બરાબર. જી બિલકુલ. તો કોઈ પણ લોકોને માની લો કે લોકોને એવું લાગે છે કે અમે હેરાનગતિનો અમે ભોગ બની રહ્યા છે, તો શું તમારો કોઈ સંપર્ક કરી શકે એવી કોઈ વ્યવસ્થા ખરી? મતલબ તમે એમને મદદ કરી શકો કે એવું શક્ય હોય તો, ભલે કોઈ પણ વિસ્તારના હોય.
હા, ચોક્કસ. અમે અમારા સમાજમાં પણ વાત મૂકશું અને જેટલા પણ વિસ્તાર છે, સિટી છે, બરોબર, ત્યાં અમે એક એવું ઊભું કરશું કે ત્યાં પબ્લિક કોઈ પણની ફરિયાદ કરી શકે અને ઈ ફરિયાદ અમે અમારા સમાજમાં મૂકી શકીએ કે ભાઈ આ માણસનું આવું છે. કેમ કે અમે ખુદ બધા ઉપર આવા જે આવા તત્વો છે એના ઉપર ખુદ અમે અત્યારે કાર્યવાહી કરવા જાય તો એ લોકો અમારા સામે થાય કે ભાઈ તમે કિન્નર છો, અમે કિન્નર છે, તમને ભિક્ષાવૃત્તિ કરવાનો અધિકાર છે તો અમને છે, તમે અમારા આડા પડશો તો અમે અ ધમકીઓ આપે, અમે આમ કરશું, અમે તેમ કરશું, અમે પોલીસ કેસમાં તમને ફસાવી દેશું.
જી
અમે એ લોકો રાતે આવીને હેરાનગતિ કરે છે અમારા મઢવાળાને, આ લુખા તત્વો લઈ અને ઘણી જગ્યાએ એવા બનાવ બનેલા છે અને ઘણી જગ્યાના એવા કિસ્સાઓ બહાર પણ પડેલા છે કે ભાઈ આવી રીતે લુખા તત્વો લઈ આવી અને મઢમાં જે ઉંમરવાળા રહેતા હોય એમને હેરાન કરવા જાય કે ભાઈ તમારા શિષ્યોને કાબુમાં રાખજો, બાકી અમે આમ કરશું તેમ કરશું, એવી રીતે અમને ધમકીઓ આપે અને પોલીસ કેસની ધમકીઓ આપે કે ભાઈ તમે છો ને અમે છે. એ લોકો છે સાચા જ કિન્નર, બરોબર, પણ એને અમારી સમાજમાંથી બહાર મૂકેલા છે. પછી એ લોકો અમારી જ સામે થઈ અને પબ્લિકને પ્રતાડિત કરે છે, તો ત્યાં અમે અ પાછળ પડી જાય છે. તો બસ પબ્લિકને અમારું એટલું જ કહેવાનું છે કે જે સાચા છે અને જે આ અમે પણ આ લોકોથી હેરાન છે, તો પછી બધા જે સાચા માસીઓ છે એનો સાથ સહકાર આપે અને એમની સાથે ઉભા રહીએ તો અમે આ લોકો ઉપર કોઈ પણ એક્શન લઈ શકીએ. અને તમારા વિસ્તારના જે કોઈ પણ માસી છે, તમે વર્ષોથી જેને ઓળખતા હોય, જેનો જેનો ત્યાં રહેણાંક હોય, ત્યાં મઢ હોય, બસ એવા માસીઓનો તમે સાથ દેજો કે જેથી કરી અને એ લોકો આ લોકો સામે કાયદેસર કાર્યવાહી કરી શકે, પગલા લઈ શકે અને આ આના ત્રાસથી તમને છુટકારો મેળવી શકે.
જી જી બિલકુલ. ખૂબ ખૂબ આભાર વનિતા માસી, તમે જે રીતે વિસ્તૃત જાણકારી આપી. Mumbai Samachar સાથે જોડાવા બદલ આપનો આભાર અને દિવાળીની શુભેચ્છાઓ. અને એક છેલ્લી રિક્વેસ્ટ કે અમારા દરેક દર્શક મિત્રોને તમારા અમારા માધ્યમથી તમારા આશીર્વાદ મળે.
કેમ નહીં, માતાજી સૌનું સારું કરે. મા ભગવતી, મારા સોમનાથ દાદા, મહાદેવ, બધાની દિવાળી સારી જાય. અને દિવાળી તો શું, બધાનું આખું વરસ સારું જાય એવા આશીર્વાદ.